તો વાત કરીએ રાજ્યની, તો રાજ્યમાં ક્યાંક વરસાદી માહોલ છે તો ક્યાંક કાળઝાળ ગરમીથી લોકો પરેશાન છે. સુરેન્દ્રનગરમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને આંબ્યો છે, તો વાદળછાયા વાતાવરણ વચ્ચે અમદાવાદ, ગાંધીનગર, ડીસા અને ભુજ તેમજ રાજકોટમાં ચાળીસ ડિગ્રી સાથે લોકો આકરી ગરમી અને બફારાથી ત્રસ્ત થયા છે. તો બીજી તરફ એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સ્થિતિ સર્જાઈ છે. આજે સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે છૂટાછવાયા ઝાપટાનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આથી સાવચેતીના ભાગરૂપે આજ સાંજ સુધી માછીમારોને દરિયામાંથી પરત ફરવા માટેની સૂચના પણ આપવામાં આવી છે.
आज का जो फोरकास्ट है, आने वाला अगले सात दिन तक राज्यों में बारिश का संभावना है। इसमें जो रेनफॉल का डिस्ट्रीब्यूशन आज बताया गया है, अगले दो दिन तक आपका स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान है और अगले मतलब इक्कीस बाईस हो गया, तेईस चौबीस पच्चीस को फेयरली वाइड स्प्रेड रेन है और पच्चीस छब्बीस सत्ताईस को स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान दिया गया है। इसमें आपका हेवी रेनफॉल का वार्निंग आज दिया गया है। इसमें थंडरस्टॉर्म भी रहेगा लाइटनिंग के साथ। आपका जो विंड स्पीड रहेगा, गास्टिंग विंड के जो स्पीड रहेगा फिफ्टी टू सिक्सटी किलोमीटर प्रति घंटा। उसमें डे टू में भी हम लोग हेवी रेनफॉल का वार्निंग भी।